રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વોર્ડ નંબર 8ના રોડ રસ્તાને સફાઈ કામને લઈ સ્થાનિકોનો હલ્લાબોલ. લતાવાસીઓએ રસ્તા પર આવી નગરપાલિકાને ભાજપ હાય હાયના લગાવ્યા નારા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર 8માં રોડ રસ્તા વિકાસના કામો, સફાઈ વ્યવસ્થા, ખુલ્લી ગટર સહિતના અનેક પ્રશ્નોને લઈ સ્થાનિક લોકોનો હલ્લાબોલ થયો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વોર્ડ નંબર 8માં ઘણા વર્ષોથી રોડ બનવા પામ્યો નથી. રબારીવાસથી ગાધા તેમજ ઈસરા જવાના રસ્તા પર છેલ્લા ઘણા વર્ષોથી રોડ જેમનો તેમ જ જોવા મળી રહ્યો છે. આ રસ્તાને નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર માટે ખોદી ફરી જેમનો તેમ રાખી દેવાતા અનેકવાર વાહનો તેમજ એસટી બસ પણ ફસાઈ ચૂકી છે, જેથી પ્રવાસીઓ તેમજ સ્થાનિકોને અનેક સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં પણ આ વિસ્તારમાં અનેક જગ્યાએ ગટરની કુંડીઓના ખુલ્લા ઢાંકણા અને કચરાના ગંજ સહિતના પ્રશ્ન ખૂબ જ તીવ્ર થતા જાય છે. વધી રહેલ ગંદકીને લઈ રોગચાળો ફેલાવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે. સ્થાનિક રહેવાસીઓમાં રસ્તા પર આવતા બુગદા વર્ષોથી પડી જવા પામ્યા છે, જેની જાણ નગરપાલિકા અને સત્તાધીશોને અનેકો વાર સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ આવ્યો નથી. ત્યારે વિકાસના આટલા બધા બણગા ફૂંકતી સરકાર ખરેખર આ પ્રકારનો વિકાસ કરી રહી છે કે ખુલ્લો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવા આકરા વલણથી સ્થાનિકોએ સરકાર પર આકરા પ્રહારો કરી ભાજપ અને નગરપાલિકા હાય હાયના નારા સાથે વિરોધ દર્શાવ્યો.
તમારું નામ કાકા?
ઇદ્રીસભાઈ. ઇદ્રીસભાઈ.
શું સમસ્યા છે તમારે?
ભાઈ, આ ભૂગદો પડી ગયેલ છે કેટલા ટાઈમથી અહીંયા, વરસ દોઢ વરસ થઈ ગયું. સુધરાઈમાં અને મામલતદારમાં મેં અરજી કરેલ છે, પણ કોઈ હજી આ કંઈ કરેલ નથી. આમાં કોઈ જીવજંતુ રોજ રાતે સરપ અને જનાવર પડી જાય, અમારા છોકરા પડી જાય અથવા બીજી પર કોઈ દુર્ઘટના થાય તો એની જિમ્મેદારી કોની? હા, અમે કેટલી વાર કરેલ છે આમાં બધું, સમજી ગયા? તો હવે આ દોઢ વર્ષથી છે.
કેટલા ટાઈમ થયા છે આ? કોઈ રિપેર કરવા આવ્યું નથી?
કોઈ રિપેર કરવા આવ્યું નથી. અમે સુધરાઈ સભ્ય આજાભાઈને રજૂઆત કરી, આજાભાઈએ અમને મદદ કરી છે આમાં, સમજી ગયા?
તમારી હવે શું માંગ છે?
હવે અમારી આ બુગદો જલ્દી થઈ જાય એવી અમારી સુધરાઈ સભ્ય અને મામલતદારને અપીલ છે.
બીજી કોઈ અહીંયા સમસ્યા બુગદાને લઈને?
બીજા બુગદાને લઈને બીજી થોડીક સાફ સફાઈની છે જરૂર. લાઇટ નથી, થોડીક લાઇટે નથી.
ઉપલેટા 8મા વોર્ડનો સદસ્ય હું હાજાભાઈ ભારાઈ બોલું. આ રોડ છે એના માટે હું એને 10 વાર મેં વારંવાર ફરિયાદ કરી તો વારવા વાળા નથી આવતા. ઉપલેટા નગરપાલિકાના માણસો એમ કહે છે કે આ રોડ કાયદેસર ઓલો નથી, મેઇન રોડ નથી. તો મેઇન રોડ નથી તો આ શું છે? મેઇન રોડ ન હોય તો અહીંથી અમે આ દિવાલ મારી દઈ. એ એમ કહે છે કે મેઇન રોડ નથી, આ ઈસરાવાળો રોડ છે, મેઇન રોડ વારવા વાળાને નથી મોકલતા સફાઈ કામદારો, તો અમારે શું કરવાનું?
8 મહિનાથી ખોદેલો પડ્યો છે. ગયા ચોમાસાનો 10 મહિના થઈ ગયા. આ બીજા મહિનામાં વારી સાફ કરીને ગયા, પાછું કોઈ આવતું નથી. એ કે જેટલો ભ્રષ્ટાચાર થાય એટલો કરવાનો અને કોઈ જવાબ દેતું નથી. અને મનસુખભાઈ માંડલિયા એમ કહે છે કે આપને વિકાસના મત મળે છે. શેનો ભાઈ વિકાસ તમારો? એ એમ કહે કે કોંગ્રેસ વાળા 100 રૂપિયા મોકલે તો 15 રૂપિયા ભૂગે, પણ આ ભાજપ વાળા તો હોય 100 રૂપિયા ખાઈ જાય છે. અહીંયા આવો ઉપલેટામાં, હું તમને બતાવું કે કેટલા ભ્રષ્ટાચાર છે એ અને કેટલું ભ્રષ્ટાચાર હાલે છે એ હું તમને હજી હાલમાં બતાવી દઉં. ઉપલેટાની અંદર કોઈ નગરપાલિકાની અંદર જવાબ નથી દેતું. ઘરપાલિકા હાલે એવી પરિસ્થિતિ છે. નગરપાલિકા નથી, આ ઘરપાલિકા છે. કોઈ જવાબ દેતું નથી. કોઈને ગમે એ જાય એને કહી દે કે હા વાંધો નહીં. કોઈને આ રોડ આ જે 4 વર્ષથી બન્યો નથી, 3થી 4 વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષથી આ રોડ નથી બન્યો? હવે બીજા
વર્ષથી પહેલા ખોદી ગયા, ગયા ચોમાસામાં પાછું કોઈ આવ્યું નથી. મેટલ નાખીને રોડાવીએ, એમને રસ્તામાં હાલે. પરિસ્થિતિ આ પ્રજાની આ એટલા એટલો ટેક્સ ભરે છે, પેનલ્ટી લે છે, વ્યાજ લે છે, સુધરાઈ બધું લે છે, પેનલ્ટી સિક્કે લે છે અને વ્યાજે લે છે. મકાન વેરાનો કંઈ પણ ફોડું થાય તો એની પેનલ્ટી લગાડે, વ્યાજ લગાડે, બધું લગાડે અને એ પ્રમાણે કોઈ સુવિધા નથી.
હવે આ રોડ ઉપર કેટલા આવા રોડ રસ્તાની સમસ્યા છે?
આ આખા આઠમા વોર્ડના આખા રસ્તાની સમસ્યા છે. હજી 20-20 વર્ષથી રોડ નથી બન્યા, 20-20 વર્ષથી રોડ નથી બન્યા. હું તમને આગળ સોસાયટી બધી બતાવું છું. ગટરુના ઢાંકણા નથી, કોઈ પ્રજાની કોઈ સુવિધા નથી. કઈ પ્રજા પડી જાય કે મરી જાય એની કોઈની સુવિધા નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે આ બધા કામ પૂરા કરે અને સુધરાઈની તપાસ કરે.
આમ
મારું નામ નસીમબેન.
શું સમસ્યા?
આ બુગદો કેટલા 1.5 વર્ષથી 2 વર્ષથી પડી ગયો છે ને કોઈ જવાબ દેતું નથી. અને અમે કેટલા વાર ગયા છે ઓફિસે તો કોઈ રાજાભાઈને કીધું તો આવ્યા છે.
અમે આજાભાઈને કીધું તો આવ્યા અહીંયા.
અને જેમ બને એમ વહેલા હાર કરી છે. હવે અમારા છોકરા નાના નાના અહીંયા બીવે છે, અમે બીક લાગે છે.
હરફ હરફ નકરે, હરફ નકરે ગયા.
રોજ હરફને પડકાર નીકળે છે.
બીજી શું આ બુગદાને લઈને સમસ્યા છે કોઈ?
અને લાઇટ નથી ને અમારે જેમ બને એમ બુગદો વહેલા હાર કરી છે. અને અમને આમાં બહુ બીક લાગે છે.
કેટલા ટાઈમથી તૂટી ગયેલો છે આ?
1.5 વર્ષ થયા, કોઈ જવાબ દેતું નથી.
હમ.
ચોમાસા પહેલા અમારે બુગદો થઈ જવો જોઈએ.
રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.